સુરત શહેરમાં વધુ એક બોગસ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ હોવાનું સામે આવ્યું છે. યુથ કોંગ્રેસ તેમજ NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો. લાલ દરવાજા વિસ્તારમાં બોગસ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ હોવાના આક્ષેપ. કામલ ફાઉન્ડેશન નામની બોગસ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ સામે આવી છે. સાતસો જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ કરાવવામાં આવે છે. વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ પાસેથી અઢીથી ત્રણ લાખ ફી વસૂલવામાં આવતી હતી. NSUI દ્વારા બોગસ રૂપિયા નાખી વિરોધ કરવામાં આવ્યો.
આવનાર સમયમાં જો અમે વિદ્યાર્થીઓ હક માટે અમારે લડવું પડે, આજે અમે ગાંધી ચિંધ્યા માટે અમે તો જે પણ કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ. NSUI, NSUI, विद्यार्थी के सम्मान में, विद्यार्थी के सम्मान में।
રસીદ કેમ નથી આપતી?
પણ તમને પ્રોપરલી ઇન્ફોર્મેશન છે?
પ્રોપર ઇન્ફોર્મેશન છે તો અહીંથી કેમ સ્ટાફ ભાગી ગયો બધો?
ભાગી કઈ ગયા છે?
કોઈ છે નહીં અહીંયા. એટલે વિદ્યાર્થીઓ ખોટા રૂપિયા, અમે NSUI સાચા રૂપિયા નથી આપતો મેડમ, પણ તમે આ ખોટા રૂપિયા રાખો અને તમારી આંખ ઉઘાડો કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે, એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય તમે ખરાબ ના કરો.
અમે લોકો જુનિયર અમે લોકો જુનિયર છીએ એટલે અમને ખબર ના.